નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં છે વિરુદ્ધાર્થી શબ્દો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. એક નંબર, આનંદ તો દુઃખ. બે, અંધકાર તો પ્રકાશ. ત્રણ, ઉચિત તો અનુચિત. ચાર, ધનિક તો ગરીબ. પાંચ, સત્ય તો અસત્ય. છ, મોટું તો નાનું. સાત, ગરમ તો ઠંડુ. આઠ, રાત તો દિવસ. નવ, સારો તો ખરાબ. લાંબુ તો ટૂંકું. અગિયાર, શરૂઆત તો અંત. બાર, જીત તો હાર. તેર, જીવિત તો મૃત. ચૌદ, પ્રેમ તો દ્વેષ. પંદર, મીઠું તો કડવું. સોળ, કાળો તો સફેદ. સત્તર, નર તો નારી. અઢાર, સુખ તો દુઃખ. ઓગણીસ, આનંદિત તો દુઃખી. વીસ, નવું તો જૂનું. એકવીસ, હસવું તો રડવું. બાવીસ નંબર, ધીરજ તો અધીરજ. સ્વર્ગ તો નરક. ઉત્સાહ તો નિરાશા. મિત્ર તો શત્રુ. સાચું તો ખોટું. મોટો તો નાનો. ધીમું તો તેજ. આગળ તો પાછળ. નીચે તો ઉપર. અંદર તો નજીક. સહેલું તો મુશ્કેલ. સમૃદ્ધ તો ગરીબ. ઉઠવું તો સૂવું. ખુલ્લું તો બંધ. લખવું તો માફ કરવું. જીવવું તો મરવું. આનંદ તો કલેશ. ગરમી તો ઠંડી. ભારે તો હલકું. ઉજાસ તો અંધકાર. ઊંચું તો નીચું. તેતાલીસ નંબર, મોંઘું તો સસ્તું. ખુશ તો ઉદાસ. આશા તો નિરાશા. સારો તો નકામો. જીતવું તો હારવું. આપવું તો લેવું. આગ તો પાણી. પ્રેમાળ તો નિર્મમ. સાચવવું તો બગાડવું. જીવ તો નિર્જીવ. ચતુર તો મૂર્ખ. નરમ તો કઠોર. મોટાપો તો પાતળાપણું. ધીરો તો ભીતરો. શુદ્ધ તો અશુદ્ધ. દાન તો લોભ. સચોટ તો ખોટું. નજીક તો દૂર. નવો તો જૂનો. સ્વીકાર તો ઇનકાર. જાગવું તો સૂઈ જવું. ચોસઠ નંબર, ખોટ તો નફો. ખરાબી તો સારોપણ. શાંત તો ઉશ્કેરાયેલો. સાચો તો ખોટો. સ્વસ્થ તો અસ્વસ્થ. ધીમી તો ઝડપી. સૂર્યોદય તો સૂર્યાસ્ત. ચઢાવ તો ઉતાર. હિંમત તો ડર. પ્રેમ તો ધૃણા. ધર્મ તો અધર્મ. કરુણા તો ક્રૂરતા. પ્રભાત તો સાંજ. હા તો ના. હાજર તો ગેરહાજર. સાચવવું તો ગુમાવવું. ચમક તો અંધકાર. બળવાન તો નબળો. આનંદ તો શોક. સાદું તો કપટી. ખોટ તો નફો.
ચોર્યાસી નંબર, ખાલી તો ભરેલું, સત્યવાદી તો કપટી, શુદ્ધ તો મલિન, ઉદાર તો કંજૂસ, ઠંડક તો ગરમી, મનુષ્ય તો પશુ, વિજય તો પરાજય, વિશ્વાસ તો અવિશ્વાસ, સંપન્ન તો ગરીબ, દોષ તો ગુણ, મીઠાશ તો કડવાશ, શાંતિ તો યુદ્ધ, ઈમાનદાર તો બેઈમાન, ઉતાવળ તો ધીરજ, જીવંત તો નિર્જીવ, ઈચ્છા તો અનિચ્છા, લાભ તો નુકસાન, નમ્ર તો અભિમાની, સદ્ગુણ તો દુર્ગુણ, દયા તો કરુણા. તો મિત્રો, આ સૌથી વધારે વિરુદ્ધાર્થી શબ્દો હતા તે કેવા હતા તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.